મહારાજ બધું થયું પણ ભજન થયું. એ સમજવા માટે જ સાત દિવસ આપણે ભેગા થયા છે. કબીર હસના છોડ દે રોને સે કર પ્રીત, બિન રોએ કિન પાઈયો પ્રેમ પ્યારો મિત. વારંવાર મારા ગુરુદેવ કહેતા, અમારી પરંપરા છે. મારા ગુરુદેવે કાશીની અંદર અભ્યાસ કર્યો. બાર વર્ષની ઉંમરથી એ ભાગવત કથા કરે. મારો અભ્યાસ તીર્થરાજ પ્રયાગનો છે. અમને એવું શીખવાડવામાં આવ્યું કે શ્રોતાને સતત તમારી સાથે વાતચીત કરતા રાખવા. ઓલો અમે અહીંથી બોલા જઈને તમે માથું હલાવો, એવી કથાઓ કરવાની. નકરા અમે જ બોલ્યા જઈએ નહીં, પ્રશ્ન હોય એ પૂછી શકે છે. તમારે પૂછવાનું, શ્રોતાઓમાંથી જવાબ આપે. હવે પાંચ પીપળામાં કોઈને નહોતી ખબર તમારી પાસે કેટલું જ્ઞાન છે. આ કથામાં બધાને ખબર પડી ગઈ કે તમને બધું આવડે છે. આ એક પરંપરા છે. માતાઓ, મહાપુરુષો એમ કહે છે કે ભાગવતજીની કથા એ મનોરંજન માટે નથી. ધ્યાન દઈને સાંભળજો, કારણ કે આ ગ્રંથના રચયિતા વેદવ્યાસજી મહારાજ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યથી પરિપૂર્ણ આ ગ્રંથ પોતાના શિષ્યોને પણ આની માટે લાયક ન સમજ્યા. એમને શિવનું આરાધન કર્યું અને શિવજીને આ કથાનો પ્રચાર સોંપ્યો. વિચાર કરો, એ દિવ્ય ગ્રંથના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. તો હું કહેતો તો એમ કે ભાગવતજીનો ગ્રંથ મનોરંજન માટે નથી. ભાગવતજીનો ગ્રંથ, ભાગવતજીની કથા એ મનોમંથન માટે છે. આ કથા સાંભળીને પછી મનોમંથન કરવાનું છે, વિચાર કરવાનો છે. બહોત ગઈ થોડી બચી, જિંદગી ઘણી બધી નીકળી ગઈ છે. કાલે સવારે મોતનો સમય આવી જશે, કોઈ કાયમી રહ્યું નથી. અને આપણા શાસ્ત્રની અંદર તો મોતને બહુ મંગલમય માન્યું છે. મૃત્યુ પાછળ રડાય નહીં, એની પાછળ સંકીર્તન કરાય, ભગવાન નામનું સ્મરણ કરાય. મોતને કેમ મંગલમય માન્યું છે? પૂજ્ય ડોંગરે બાપા કહેતા કે મૃત્યુનો દિવસ એ જીવાત્મા માટે અતિ પવિત્ર દિવસ છે. કેવો? અતિ પવિત્ર દિવસ. કારણ કે મૃત્યુનો દિવસ એ આજીવન તમે કરેલા કર્મનો ભગવાનના દરબારમાં હિસાબ આપવાનો દિવસ છે. શું છે? હિસાબ આપવાનો. હવે મૂંઝાય કોણ? જેના હિસાબમાં ગોટાળો હોય. આપણે આ દુનિયામાં તે ઓલા ઇન્કમ ટેક્સ વાળા રેડ પાડે ને, પછી જેના ચોપડા ચોખ્ખા ન હોય એ મૂંઝાય. પણ અહીં તો ગમે એમ કરીને ઇન્કમ ટેક્સ વાળાને વશમાં કરી શકાય. ત્યાં કઈ થશે? ત્યાં તો અનાદિકાળથી એક જ સૂત્ર લાગુ પડે છે, અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મમ શુભાશુભમ. જીવાત્માએ કરેલા કર્મનું ફળ અવશ્ય ભોગવવું પડે, ભોગવવું પડે અને એમાંથી કોઈ બાકી નથી. કોઈ જ્ઞાની હોય કે અજ્ઞાની હોય, બુદ્ધિશાળી હોય કે મૂર્ખ હોય, કર્મ ક્યારેય કોઈને છોડતું. તમે જેવું જેની સાથે કરો એવું જ કર્મ તમારી સાથે થશે. બરોબર સાંભળજો. એક ગામ હતું. એ ગામની અંદર બાળપણથી જ બે નાના નાના છોકરાઓ ભાઈબંધ નિશાળે સાથે જાય, બાળ મંદિરમાં સાથે જાય. બે ભાઈબંધ પાક્કા ભાઈબંધ. કેવા કેવા? ધીમે ધીમે બંને મોટા થયા અને બંને નક્કી કર્યું કે આપણે મોટા થઈ અને કામ પણ સાથે કરવું છે. એટલે બે વિચાર કર્યો, ધીમે ધીમે નાનો એવો ધંધો ચાલુ કર્યો સાથે, અને પછી એ બે મુંબઈ જતા રહ્યા. ક્યાં? ત્યાં હોટલ ખોલી. સત્ય ઘટના છે. નાની હોટલમાંથી મોટી મોટી મોટી, એટલો મોટો બિઝનેસ એનો વધી ગયો કે બે હારે હતા ને એમાંથી એકને એમ થયું કે આ જેટલી આવક થાય છે એના કેટલા ભાગ પડે છે? કેટલા? હવે જો આમાંથી એક ન રહે તો કોને મળે બધું? તમને સમજાય છે ને? બરોબર સમજાય છે? તો મને હા તો હરખી સંભળાતી નથી. તમને સમજાય છે? બરોબર સમજાય છે? કથા મજા આવે છે? તડકો લાગે છે?
બે ભાઈબંધ બે મુંબઈ ગયા, નોકરી ધંધો હતો ચાલુ કર્યો, હોટલની લાઈનમાં આગળ વધ્યા. ધીમે ધીમે રૂપિયાનો વરસાદ થવા લાગ્યો, ભાગ્યમાં લખ્યા હશે. એટલે બે માંથી એકને વિચાર આવ્યો કે આટલા બધા રૂપિયા આવે છે, આના બે ભાગ પડે છે, જો એક નો રે તો બધું કોને મળે? મને. એટલે એક દિવસ એક ભાઈબંધે બીજા ભાઈબંધને ઝેર આપીને મારી નાખ્યો. ખૂબ સંપત્તિ વધવા લાગી અને એ વ્યક્તિ બહુ રૂપિયા કમાણો, પાછો ગામડે આવતો રહ્યો. ગામડે કઈ હતું નહીં, પણ મુંબઈથી કમાઈને આવ્યો ને, મકાન બનાયા, ખેતીવાડીની જમીન ખરીદી, ત્યાં એના લગ્ન થયા, ધામધૂમથી લગ્ન કર્યા, આખું ગામ જોતું રહ્યું, એવા ભવ્ય લગ્ન થયા. ધીમે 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 કરતા એને તો એમ થઈ ગયું કે ભગવાનની કૃપા વધતી જ ગઈ, વધતી જ ગઈ, બધા સુખના સમાચાર. લગ્ન થયા અને પહેલા જ ખોળે દીકરાનો જન્મ. દીકરો મોટો, કયાગરો, બધું કીધું માને. ભણવામાં બહુ હોશિયાર થયો. ભણવા માટે એના છોકરાને અમેરિકા મોકલ્યો. અમેરિકાની અંદર એક બીમારી એને લાગુ પડી. બહુ મહેનત કરી, સારામાં સારા ડોક્ટરોને બતાવ્યું, હાજો થયો. અહીંથી ખેતરો ધીમે ધીમે વેચાતા ગયા. પહેલા ખેતરો વેચાતા ગયા, પછી ઘરમાં હોનું ચાંદી ભેગું કર્યું તો એ વેચાતું ગયું. હવે એના બાપાને એવું લાગ્યું કે હવે કંઈ વેચવા જેવું નથી, છોકરાને અમેરિકાથી આય બોલાવી લે. ગામડે બોલાયો, ડોક્ટરોની દવા કરી, બહુ મહેનત કરી. છેલ્લી ઘડી સુધી એને એમ થયું કે મારો છોકરો ઊભો થઈ જાય. યુવાન દીકરો હતો, એકનો એક હતો. ખેતીવાડી વેચાઈ ગઈ, હોનું ચાંદી વેચાઈ ગયું, ઘરમાં રોકડા પડ્યા હતા એ બધા જતા રહ્યા. હવે કઈ વધ્યું નહીં. મકાન તો કે મકાન વેચી નાખ્યું, મકાન વેચાઈ ગયું. દવાખાના વાળા કે પૈસા લાવો દાખલ કરવા હોય તો. હવે એને દેવા એવા પૈસા ન લીધા, છોકરાને ઘરે લાવ્યા અને બરોબર ઘરના એ ઉમરાની અંદર બેઠો બેઠો છોકરો બાપના ખોળામાં માથું રાખે છે. એનો બાપ ચોદાર આંસુએ રડે છે કે બેટા, તને બચાવવા માટે મેં બહુ પ્રયાસ કર્યો, પણ મને લાગે છે કે હવે તું બચી શકીશ એમ નથી. અને ખોળામાં માથું રાખીને છોકરો હૂતો હતો ને, હુતા હુતા હસવા લાગ્યો અને હસીને જવાબ આપે છે, કેમ ભાઈબંધ, ઓળખાણ પડી?
કોણ હતો એ? યાદ રાખજો, આપણું જ કર્મ આપણને ફરતું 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 મળવા આવે. જેને એને મારી નાખ્યો તો એ જ એના ઘરે દીકરો થઈને આવ્યો હતું. એ બધું ગયું હતું, એ ગયું ને પોતાનું હતું એ ગયું. આ કર્મનો સિદ્ધાંત છે. શાસ્ત્ર તો એમ કે છે, કેવું કે છે, બરોબર સાંભળજો, કે એક હજાર ગાયોનું ધણ હોય. આપણે તો બધા માલધારી છીએ ને, ગાયો રાખતા જશું ગામડામાં. એક હજાર ગાયોનું ધણ સામે ઊભું હોય, આ બાજુ એમાંથી કોઈ પણ એક ગાયની વાછડી લેવાની, આ છેડે મૂકવાની અને વાછડીને તમારે અહીંથી છોડી દેવાની. એ એક હજાર ગાયોમાંથી વાછડી એની માને ગોતી લે. એવી જ રીતે અનંત જન્મમાં પૃથ્વી ઉપર ગમે આ જન્મ લઈ, મારું તમારું કર્મ આપણને ગોતી લે. કર્મ ક્યારેય કોઈને છોડતું નથી. આપણે સુખી થઈ છીએ તોય વિચાર કરવાનો કે આપણે સારું કર્યું છે. આપણે દુખી થઈ છીએ તો કોઈને દોષ નહીં દેવાનો. કોઈ દુખી કરે ને આપણને ત્યારે વિચારવાનું કે આને આપણે ક્યારેક દુખી કર્યા. એક ઘરમાં પાંચ રહેતા હોય પણ પાંચેયને બને ત્યારે સમજવાનું કે આને આપણે ક્યારેક નડ્યા હશું. બે રીત છે. જો નથી બનતું તો ક્યારેક આપણે એને દુઃખ આપ્યું હશે એટલે એ દુઃખ આપે છે, અને નહીં આપ્યું હોય તો એ એનું કર્મ ઊભું કરે છે, એ ભોગવવા માટે બીજા જન્મે એ તૈયાર રહેશે. આ જ સિદ્ધાંત છે. શાસ્ત્રનો એક શ્લોક છે, પણ હું તમને એનું ગુજરાતી અનુવાદ કહી દઉં, બરોબર સાંભળજો. જે સમયે જે સમયે જે સ્થળે જે વ્યક્તિ સાથે તમે જેવો વ્યવહાર કરો છો, એવા જ સમયે, એવા જ સ્થળે, એવા જ વ્યક્તિ દ્વારા તમારી સાથે એવો વ્યવહાર થશે, થશે અને થશે. આ જન્મે.